આગેવાનો શ્રીઓ અને મારા પ્રિય વિદ્યાર્થી મિત્રો, આજે હું પ્રજાસત્તાક દિન વિશે બે શબ્દ કહેવા માગું છું, જે શાંતિથી સાંભળવા નમ્ર વિનંતી. આપણા સ્વાતંત્ર્ય સંગ્રામના ઇતિહાસમાં 26મી જાન્યુઆરી પોતાનું જ એક વિશેષ મહત્વ છે. 1930માં રાવી નદીના કિનારે કોંગ્રેસના લાહોર અધિવેશનમાં પંડિત જવાહરલાલ નહેરુ દ્વારા આ દિવસે એક પ્રતિજ્ઞા લેવામાં આવી હતી કે જ્યાં સુધી ભારતના લોકોને આઝાદી નહીં મળે ત્યાં સુધી સ્વાતંત્ર્યની ચળવળ ચાલુ રહેશે. આ બધા સંઘર્ષ, અનેક મહાન નાયકો સ્વાતંત્ર્યની પ્રાપ્તિ માટે પોતાનું બલિદાન આપ્યું. તેમનું બલિદાન આજે પણ ભારતના નાગરિકો ભૂલી શક્યા નથી. સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક, લોકતાંત્રિક અને પ્રજાસત્તાક ભારતનું બંધારણ 26મી જાન્યુઆરી 1950ના દિવસે અમલમાં આવ્યું હતું. આ પ્રસંગે રાષ્ટ્રધ્વજ દર વર્ષ રાષ્ટ્રપતિ દ્વારા દિલ્હીના રાજપથ ખાતે લહેરાવવામાં આવે છે અને પછી રાષ્ટ્રગાન શરૂ કરવામાં આવે છે. આ પ્રસંગ બહુ જ ભવ્ય હોય છે કે જેમાં આપણા લશ્કરી ત્રણેય પાંખો લશ્કરી વાહન સાથે રાજપથ પરેડ કરે છે. એ જ રીતે 26મી જાન્યુઆરી 1950ના રોજ ભારત, ભારતનું બંધારણ, તેની સરકાર, રાષ્ટ્રપતિ અને રાષ્ટ્રધ્વજ સાથે વિશ્વનું સૌથી પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું. હવે હું મારા શબ્દોને અહીં જ રોકવા માગું છું. તમારી મારી સ્પીચ સાંભળવા હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.